ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાંધી જયંતિની ભવ્ય ઉજવણી ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે તથા લાલ બહાદુર શાસ્ત્રીજીના જન્મ દિવસ તથા દશેરાની મહેસાણાની જનતાને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગિરીશભાઈ રાજગોરે શુભકામના પાઠવી મહેસાણાના ગોપીનાળા બહાર તથા ગાંધી શોપિંગ સેન્ટરની બાજુમાં આવેલા રાષ્ટ્રપિતા ગાંધીજીના બાવલા પાસે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ગાંધી જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ મહેસાણા ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર તથા ધારાસભ્ય સુખાજી ઠાકોર અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આગેવાનો નેતાઓ ઉપસ્થિત રહી ગાંધી જયંતિ અને દશેરા નિમિત્તે શુભકામના શુભકામનાઓ પાઠવી હતી રમીલાબેન ભાવસાર મહેસાણા સાહેબ આજે બાપુનો બર્થડે છે બાબત આજે સૌ પ્રથમ તો આજે વિજયાદશમી આપના માધ્યમથી શુભકામનાઓ પાઠવું છું આજે વિજયાદશમીનો તહેવાર છે બુરાઈ ઉપર સચ્ચાઈ અંધકાર ઉપર પ્રકાશનો પર્વ છે આપના માધ્યમથી મહેસાણા જિલ્લાના સૌ રહેવાસીઓને વિજયાદશમી ખૂબ ખૂબ શુભકામનાઓ આજે આપણા દેશના રાષ્ટ્રપિતા પરમ પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મતિથિ છે બીજી ઓક્ટોબર સમગ્ર દેશ એને ઉજવી રહ્યો છે અને અમને ઉત્પાંજિ કરી અને વિનમ્ર શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે આજે લાલબહાદુર શાસ્ત્રીજી આપણા પૂર્વ પ્રધાનમંત્રીશ્રીનો પણ જન્મદિવસ છે એમને પણ આજે જન્મદિવસની ઉજવણી ઉપાંજલી કરી અને સૌ જિલ્લાના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના સાથે મળી અને આ આજે સ્વાજગી કરીશું આ નિમિત્તે આમના વિચારોને લઈ દેશ આગળ વધે અને ગાંધીજીનું જે સપનું હતું સ્વદેશી ચળવળ આજે હું આપના માધ્યમથી કહેવા માગું છું આ પર્વ નિમિત્તે દિવાળીના પર્વ નિમિત્તે સૌ દેશવાસીઓ જિલ્લાવાસીઓ ગુજરાતવાસીઓ પોતે સ્વદેશીની ચળવળમાં જોડાય સ્વદેશી વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખે જે છે એને તો વાપરે પણ હવે જે નવી ખરીદી કરે તહેવારોમાં એ પોતે સ્વદેશી ચીજ વસ્તુઓ ખરીદે અને દેશની ઇકોનોમીને વધારવામાં એ સહભાગી થાય અત્યારે જીએસટીનો જે ઘટાડો કર્યો છે એ જીએસટીની બચત યોજના જીએસટીનો ઊંચો પણ હોવો જોઈએ અને જીએસટીના માધ્યમથી આપણે લોકો બચતના માધ્યમથી દેશની આર્થિક બચત કરીએ અને સ્વદેશી અભિયાનને કરી આપણા ભારતને આત્મનિર્ભર બનાવવા માટે શું એક થઈને એક થઈને કામ કરીએ